કેમ છો બધા? બધાને હર હર મહાદેવ. અને એક એક વાગ્યો, પોણો વાગ્યો. હવે બ્લોગ કેમ બનાવવામાં અવાજ ન નીકળતો હોય. તો આજે અમે દેરાણી જેઠાણી દાળ ઢોકળી બનાવી. તમે કહેશો ટોપલા બોપલા, મને ઠંડી બહુ લાગી યાર, એટલા માટે. અને વ્લોગમાં મજા ના આવે તો વ્લોગ નથી બનાવતી એટલે. અને બસ દાળ ઢોકળી બધાને બહુ ભાવે ને અમારી દેરાણી જેઠાણી પણ ફેવરેટ. તો આજે દાળ ઢોકળી ખાશું.
હાલો, તો આજે બે દેરાણી જેઠાણી પાર્ટી કરવાની છે દાળ ઢોકળીની. તો એ મને શીખાડે છે કે ઢોકળી આટલી ન બનાવાય રોટલી જેટલી. તો આજે મેં પાડી પાડી બનાવી, જો કેવી જાડી જાડી.
એ ટીટો આ ટીટોડી ટીટોડી એટલે બરાબર, પણ ઝીણી ન ખપે એટલી એમ.
મને આટલી જાડી લોટની ફાવે નહીં, આમ ઓ કહેવાય ઢોકરા ન લાગે ઢોકરા, એવી ટાઈપની રોટલી લાગે.
અને અંદર અમે લીલી મેથી નથી નાખી.
લીલા ધાણા નાખ્યા છે, સૂકી મેથી નાખી છે, લીલી મેથીના બદલે અમે આજે
હા, અને આ વઘાર કરી નાખ્યો છે.
આજે વઘારમાં દિયાએ વઘારી નાખ્યો છે બધો. આજે અવાજ નથી નીકળતો, તો આજે તમને મારો અવાજથી બધો સાંભળવો પડશે, સાંભળી લેજો.
હા, એટલે ને.
હાલો જલ્દી જલ્દી.
ગોળ ગોળ ગોળ.
હા, જો હું નાખ્યું નીચે.
અમે લોકો મીઠી દાળ ખાઈએ એટલે અમે ગોળ ઘણો નાખીએ.
હા, ના અમે આજે લડ્ડુની તબિયત નથી એટલે આજે જરાક સ્વાદવાળી બનાવશું.
હા, તપેલો ભરીને બનાવી. આમ દેરાણી જેઠાણીને ખપી જાય યાર.
હમ એટલો ખપી જશે અમને.
આ દેરાણી જેઠાણી એટલે એમ થોડીક વધે ભલે.
ના વધે, બપોરના પછી આમ થોડી વાર રહીને ખાઈએ ને, ઉઠીને પણ સુઈને ઉઠીને ત્યારે પણ અમને ખાવા ખપશે.
હા, એ કે
એટલે આમ પહેલાથી જ જુગાડ કરી લઈ, ગરમ ગરમ જેટલી ભાવે એટલી ખાઈ લઈ, પણ ઠંડી ઠંડી ખાઈએ.
હા, હવે ગોળ નાખીને નકર ભૂલાઈ જશે વિડિયા પાછળ.
ઓકે, નાખી દે તો હું લોયા કરીને કરી લઉં ઝટપટ.
ભલે હાલો. બસ તો હવે આ ઢોકળી નાખવાની જો. અરે યાર, ઓલી શું કહેવાય, ઢોકળીનો લોટ હોય ને. આ યાર અવાજ કઈએ ખુલશે મારો તો ખબર નહીં હવે.
હવે બસ ઢોકળી અંદર તળવાની તૈયારી થાય છે. તેલની અંદર ઓલા શું કહેવાય, ઠેકડા મારશે, ઉકળશે.
સાચી વાત હો, ઠેકડા મારે અંદર.
એકબીજાથી અલગ થાય ને, બીજી રિસાઈ જાય ને બેનપણી બેનપણીઓ, એટલે બિચારી દુઃખ થાય.
હા,
હવે કે શું વધારે શેકાઈ ગઈ, શું કહેવાય, તરાઈ ગઈ, અને કે શું રહી ગઈ.
હા, અહીં ઢોકળી ઠેકડા મારશે ને ત્યારે હું તમને વીડિયો બતાવીશ ખમો કે ઢોકળી કેમ ઠેકડા મારે.
ઠેકડા જોરદાર મારે, ધૂમ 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 કરતી કરતી.
કા હવે મને એમ થાય કે હવે મને મારો અવાજ સાંભળીને જ હસવું આવે, કંઈક ખતરનાક સિચ્યુએશન થતી જાય.
અમે તો એન્જોય કરીએ, જો રોજ આવી ગઈ એની અવાજને.
હવે જો, હવે મારે ઠેકડા એકદમ ટાણા. આજે લડ્ડુની પણ તબિયત બગડી ગઈ છે કા લડ્ડુ? હવે અમે આ બધા દાળ ઢોકળી ખાશું.
હાલો પીરસવા માંડશું.
હાલો પીરસ,
ચાલો બેસો, બેસી જાઓ.
બેસી જાઓ. મધ્યાહન ભોજનની ફિલિંગ આવે નહીં.
ચાલો તો ઉછળતી હોય તમે જોઈ લીધી, તો હવે આમાં પેટમાં ઉકળશે.
નનકી ડીશ ઠરશે નહીં.
હવે ઠરશે નહીં, બહુ ગરમ છે જો, મસ્ત ઉકળતી ઉકળતી છે. તો આપણે આનો આનંદ લેશું. કોને હવે મધ્ય ભોજનમાં આવી રીતે ખાવા મળતો એ કહેજો.
હા, અમે સ્કૂલમાં જતા ને તો મજા આવતી. દાળ ઢોકળી, રસ મુઠિયા, પછી ખારી ભાત, પછી બીજું શું હતું,
હમ લાપસી દાળ.
લાપસી દાળ. આ બધાને આપણે ચટકો દેવાનું ખાવાનો કે તમે આવું બધું બનાવો.
હા, શિયાળો છે ને.
અમે તપેલો ભરીને ખાઈ જશું સાચે બસ.
હા, આટલો પૂરો થશે. તમને વાસણ દેખાડશું.
એમાં એમાં ભલે થોડોક અમે કાઢી આવીએ, એમાં સાસુ ને એ લોકો છે નહીં તો એ લોકોને કાઢી આવી, પછી આમ બે જણી આ તપેલું ખાલી. હાલો અમે હવે દાળ ઢોકળી એન્જોય કરી લઈ કા. એટલે બંટી તને દીધો તો તે ખાધો નહીં, શું કરી કે આ પછી મળી.
શિયાળાનો ગરમા ગરમ ખાવાનું.
હાલો
તું તારી લઈ લેજે.
ધીમે ધીમે તપેલો ખાલી થતો જાય. જો અહીંયા પહોંચી આવ્યો.
એટલે દેખાય ને.
આટલીક વધી છે હજી, આ આટલીક આના ધારી ગયો. હવે અમે આટલીક આટલીક સવાર ના સાંજના ખાશું કા.
હમ સાંજે નહીં, ચાર વાગે.
આટલો ચાર કલાક વળી પાછી ખાશું. મારી હાલત કંઈક આ ટાઈપની થઈ. બપોરે છે કે મોસ્ટ ઓફ ધ્રુસો ઉઠીને શું છું, હમણાં બહુ ઠંડી પડે મને.
જો અમે આવી ગયા પેલા.
આ બધા સુઈ જશું જરા કરજો. લડ્ડુ લડ્ડુની તબિયત બાર બગડી ગઈ, સ્કૂલ નથી જતો બે ચાર દિવસથી. અને હું પણ સુઈ જાય, પછી સાંજના વાસણ વાસણ ધોશું કરશું.
ના, ચાય પીશું પેલા.
હા, આજે મારા આચાર વિચાર નથી, પણ હવે હાલે યાર, તબિયત ન હોય તો પછી થોડોક હલાવવો પડે બધો.
હા.
ચલો બસ, તો અમે વાસણ બાસણ ધોયા, ચાય પાણી પીધા, આટા મારવા ગયા. બીજો હવે અમારા કને કાંઈ હોય નહીં, શું બતાવીએ. આ તો તનુ ભાભી જ વીડિયો નથી આવતા, નકર વીડિયો હાલે આપણો. હે કોમેડી કોમેડી વીડિયો હાલે આપણા.
હમ
તને તું વીડિયો કેટલી આવીશ?
આવશો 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 ક્યારેક.
અમે એનું ગ્રેન્ડ welcome કરશું. જેદી આવશે ને તેદી ગ્રેન્ડ welcome. હા, એમ તો મારા ખ્યાલથી ઘણા જોઈ લીધા હશે, પણ અમુક અમુક જે કહેવાય ને એકદમ પ્રોપર ખબર નથી કે આ તનું જોઈ તો ઘણી વાર હશે.
હો,
ગાંડો ક્યાં ચડી ગયો બંટો?
એ ટપી જશો.
બંટી
મસ્તી વાત કરતા ક્યાંક ટપી જશે આ કાળો.
મારી નાખીશ તને હું. આ માર એ તો છોડો જો. હાલો હવે સાંજનો કાંઈક પ્રોગ્રામ,
કાના, શું થયું?
પછી મળીએ.
હમ.